અનેક સોસાયટીઓના રહીશોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં નેતાઓ માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. પ્રચાર માટે નેતાઓના પ્રવેશ પર પ્રતિબંધના બેનર લગાવવામાં આવ્યા છે. સંકટના સમયે ન દેખાતા નેતાઓ હવે વોટ માંગવા આવશે. રત્નદીપ સોસાયટી, સ્વાગત રેસિડેન્સી સહિત બળિયાદેવ મંદિર વિસ્તારમાં બેનર્સ લગાવવામાં આવ્યા છે. સંવાદદાતા હરિઓમ જોડાયા છે ફોન લાઈન પર. હરિઓમ, જણાવશો કે બાવળાની અનેક સોસાયટીના રહીશોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને અનેક સોસાયટીમાં એવા બેનર્સ પણ લગાવવામાં આવ્યા છે.
જી હિરલ, બાવળા શહેર ખાતે હાલ નગરપાલિકાની ચૂંટણીઓ ચાલી રહી છે, પણ બાવળાની રત્નદીપ સોસાયટી, સ્વાગત રેસિડેન્સી અને બળિયાદેવ મંદિર આ આસપાસનો આ વિસ્તાર અને આ વિસ્તારના લોકો પાછલા ચોમાસામાં આ વિસ્તારમાં કેડ સમાણા પાણી ભરાઈ રહ્યા હતા, દિવસો સુધી ભરાઈ રહ્યા હતા અને તે સિવાય કોઈ પણ નેતા કે કોઈ પણ રાજકીય પાર્ટીના વ્યક્તિઓ તેમની શુદ્ધ લેવા પણ આવ્યા નહોતા, તેવો હાલ આક્ષેપ કરી રહ્યા છે. અને એ માટે જ જ્યારે નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે ત્યારે આ સોસાયટીના રહીશો દ્વારા આક્રોશ સાથે આ નેતાઓ સામે ખૂબ રોષ ઠાલવવામાં આવી રહ્યો છે અને તેઓએ બેનર લગાવી કોઈ પણ રાજકીય પક્ષના વ્યક્તિએ અમારી પરમિશન વગર આ સોસાયટીઓમાં પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લગાવતા બાવળા શહેરનું રાજકારણ ગરમાયું છે. બાવળા શહેરનો રાજકીય માહોલ જે છે એમાં ગરમાવો આવ્યો છે. ત્યારે આ લોકો અત્યારે એવું જણાવી રહ્યા છે કે જો પ્રજાની શુદ્ધ લેવાવાળા કોઈ રાજકીય નેતાઓ હોય નહીં તો એમને મત લેવાનો પણ અધિકાર નથી. ત્યારે બાવળાની આ સોસાયટીઓમાં લાગેલા બોર્ડ હાલ ચર્ચાનો વિષય બન્યા છે. જી.
જી હરિઓમ, આભાર.